મહુવા, ભાવનગર. મોડી રાત્રે પોલીસને બાતમી મળતા મહુવાના ભવાનીનગર વિસ્તારમાંથી દારૂનો ખૂબ જ મોટો જથ્થો ઝડપી પાડતી મહુવા ટાઉન પોલીસ. મહુવાના બાહોશ કર્તવ્યનિષ્ઠ એ એસ પી શ્રી અંશુલ જૈન સાહેબ તેમજ મહુવા પીઆઈ શ્રી એચ જી ભરવાડ સાહેબ તથા પોલીસ સ્ટાફ દ્વારા લાલખાંભા વિસ્તારમાં ભવાનીનગરમાં દારૂના કટિંગ દરમિયાન પોલીસની મોટી કાર્યવાહી. દારૂનું કટિંગ કરતા ચાર આરોપીને ઝડપી પાડ્યા. મહુવા ગાંધીબાગ વિસ્તારના જમાદાર કપિલભાઈ જોશીની બાતમીથી આઠસો ચોરાણું પેટી દારૂ પકડ્યો. એકસઠ લાખ રૂપિયાના દારૂમાં તેર અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ તેમજ બિયર મળી આઠસો ચોરાણું પેટીમાં ત્રેવીસ હજાર ચારસો એંસી નંગ બોટલ તથા અડતાલીસ લાખના બાર વાહનો, ચાર મોબાઈલ ફોન મળી એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપી પાડ્યા હતા. ભવાનીનગરમાં આઈસર ભરેલું દારૂનું કટિંગ થતું હતું ત્યારે પોલીસ ત્રાટકતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો. દારૂનું કટિંગ થતું હોય ત્યારે પોલીસ રેડ કરતા દારૂના બુટલેગરોમાં રંગમાં ભંગ પડ્યો. આઈસર અને ફોર વ્હીલ અને મોટરસાયકલ સાથે વાહનો, મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા. મહુવા ડિવિઝનનો અત્યાર સુધીનો સૌથી મોટો જથ્થો પકડી પાડ્યો છે. REPORTER CHIRAG CHOTALIYA, kalamyuddh news, Mahuva.
આજ રોજ અ, મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ટીમ અ, સવારે પેટ્રોલિંગમાં હતી, અ, જ્યારે એમને બાતમી મળેલ, અમારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં કામ કરતા અનામ હેડ કોન્સ્ટેબલ કપિલભાઈ બાબુલાલ જોશી, એમને બાતમી મળેલ કે ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાખવામાં આવેલ છે, જેની અ, ખરાઈ કરતા અને સર્ચ ઓપરેશન ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. અ, જે બાતમીના આધારે અ, સવારે ભવાનીનગર વિસ્તારમાં લાલ ખાંભા વિસ્તારમાં આવેલ અ, વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયાની પતરાની શેડવાળી જગ્યામાં સરકારી પંચો સાથે પહોંચતા ત્યાં ગેરકાયદેસર વિદેશી દારૂનો મોટો જથ્થો પકડવામાં આવેલ છે, જેમ જેમાં સ્થળ ઉપરથી ચાર આરોપી પણ અ, પકડી આ- પકડી લેવામાં આવેલ છે, જેનું નામ છે વિષ્ણુભાઈ નાથાભાઈ ગુજરિયા, મુર્તુજાભાઈ અસગરભાઈ ચોકવાલા, વિજયભાઈ છનાભાઈ કવાડ, ત્રણે રહે મહુવા, અને ચોથું છે દશરથભાઈ કાનજીભાઈ શિયાળ, મૂળ રહે રાજુલા, જિલ્લા અમરેલી. આ ચારની ધરપકડ કરવામાં આવી છે અને સ્થળ ઉપરથી ટોટલ જે કુલ મુદ્દામાલ છે, અ, નાની મોટી બોટલો ગણીને કુલ ત્રેવીસ હજાર ચારસો અસી નંગ બોટલ અને આઠસો ચોરાણું નંગ અ, દારૂનો પેટીનો એક મોટો જથ્થો અ, કબજે લેવામાં આવેલ છે, જેની કુલ કિંમત એકસઠ લાખ સુડતાલીસ હજાર આઠસો અઠ્ઠાવીસ રૂપિયા છે. આ સિવાય સ્થળ ઉપરથી બાર અ, વાહનો કબજે લેવામાં આવેલ છે, જેમાં એક અ, આઈશર ટ્રક છે, ત્રણ સ્વિફ્ટ ગાડી છે, એક ઇકો ગાડી છે, બે બોલેરો છે, બે અશોક લેલેન્ડ દોસ્ત છે અને ત્રણ મોટરસાઇકલ છે, જેની કુલ કિંમત અડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા છે. આ સિવાય આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ કબજા લેવામાં આવેલ છે, જેની કિંમત પંદર હજાર પાંચસો રૂપિયા છે. ટોટલ કુલ મુદ્દામાલ જે કબજે લેવામાં આવ્યું છે એની કિંમત એક કરોડ દસ લાખ તેર હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા છે. અને આ કેસ જે છે Mahuva town police station team દ્વારા સફળ તરીકેથી કરવામાં આવ્યું છે અને હાલ સુધી મહુવા ડિવિઝનનો આ સૌથી મોટો કેસ છે. એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જે વિસ્તારમાં ચાલતી હોય એના વિરુદ્ધ મહુવા ડિવિઝન પોલીસ તરફથી અને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે અને આ કેસમાં પણ આગળની તપાસ અ, હાથ ધરવામાં આવ્યું છે. જે જેટલા પણ આરોપીઓ આ અ, ગુના સાથે સંકળાયેલા છે એની ધરપકડ કરવામાં આવે છે.
સાહેબ, હાલમાં કઈ ક્યાંથી માલ આવ્યો હતો ને ક્યાં કોને કોને દેવાનો હતો એને બાબતમાં શું કહેશો?
જે માલ છે એ નાની મોટી બોટલો અલગ અલગ જગ્યાની છે. અમુક જે માલ છે પંજાબ બાજુનો છે, અમુક મહારાષ્ટ્ર અને દમણ દીવ બાજુનો છે. તો એના માલની ખરાઈ કરીને એના અ, જે એન્ડ સુધી પહોંચ- પહોંચવામાં આવશે.